DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના અકોટા બ્રિજ પર ગઈકાલે મોડી રાત્રે 12 વાગીને 30 મિનિટે એક નશેબાજ કાર ચાલકે ત્રણ વિદ્યાર્થીઓને અડફેટમાં લેતા એક વિદ્યાર્થીનું ઘટના સ્થળ પર જ મોત થયું છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીનીઓને ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેઓની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. રસ્તા ઉપર બાઇક સવાર તથા કાર ચાલકો જાણે રેસમાં ઉતર્યા હોય તેમ વાહનો હંકારતા હોય છે. તેને કારણે અવારનવાર જીવલેણ અકસ્માત પણ થતા હોય છે. અકસ્માત માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ અત્યંત ભયજનક છે. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એમબીએના વિદ્યાર્થી આકાશ રાકેશભાઈ તથા અન્ય બે વિદ્યાર્થીનીઓ પ્રીતિ શર્મા અને આસ્થા પરેખ ગઈકાલે રાત્રે મોપેડ પર અકોટા બ્રિજની સાઈડ પર બેઠા હતા. તે દરમિયાન પૂર ઝડપે આવતા એક કાર ચાલકે તેઓને અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં આકાશ ચોપલીનું મોત થયું હતું, જ્યારે અન્ય બે વિદ્યાર્થીનીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. કાર ચાલક કલ્પ પંડ્યાને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેની સાથે તેની ગર્લફ્રેન્ડ પણ હતી. કાર ચાલક દારૂના નશામાં હોવાનો આક્ષેપ લોકોએ કરતા પોલીસે સેમ્પલ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હા, sir, okay.
પહેલા પ્રાઇવેટ ગાડીમાં બેસાડવામાં આવ્યું, પણ મીના પાટીલ મેડમ આવ્યા અને તે અધિકારીઓ આવ્યા.
બીજા બે બી હતા મેડમ એમની જોડે.
બીજા બે પણ હતા.
હા, એને ખબર જ છે.
મેડમ હતી, મેડમ.
એક લેડીઝ હતી.
રિંગ હે ને, રિંગ.